અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સુરતના પાંડેસરામાં BRTS રૂટમાં અકસ્માત સર્જાયો છે. સુરતમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં રોડ ક્રોસ કરી રહેલા શખ્સને BRTS બસ ચાલકે ટક્કર મારી હતી. ઘટનાના તમામ દ્રશ્યો સામે આવ્યા છે. ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સુરતમાં અડધી રાત્રે આ બનાવ બન્યો હતો. પાંડેસરા પોલીસે ઘટનાને લઈને તપાસ પણ હાથ ધરી છે. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાયા છે. સુરતમાં અકસ્માતની ઘટના સામે આવી છે, શું વધુ અપડેટ?
ચોક્કસપણે SURAT શહેરની અંદર અકસ્માતના બનાવો બની રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના પાંડેસરા વિસ્તારમાંથી સામે આવી રહી છે. BRTS રૂટમાં અકસ્માત સર્જાયો હતો. રોડ ક્રોસ કરી રહેલા શખ્સને BRTS બસ ચાલક દ્વારા અડફેટે લેવામાં આવ્યા હતા. ગંભીર રીતે ઘવાયેલા શખ્સને એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ લોકટોળું એકત્રિત થઈ ગયું હતું અને BRTS બસ પર તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર બાબતને જોતા પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. એટલું જ નહીં, પરંતુ અવારનવાર સિટી બસ હોય, બ્લુ બસ હોય કે પછી લાલ બસ, મહાનગરપાલિકાની બસો દ્વારા અકસ્માત કરવામાં આવતો હોય છે અને લોકોના જીવ જતા હોય છે. ત્યારે હવે લોકો પણ રોષે જોવા મળી રહ્યા છે અને બસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.